અમરેલી લોકસભા બેઠકનું મતદાન પૂર્ણ થયું છે, ત્યારે આપણી સાથે અમરેલી બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. ભરતભાઈ, મતદાન પૂર્ણ થઈ ગયું છે, જીતની કેટલી આશા છે અને કેટલા મતોથી જીત મેળવશો?
જીતની પૂરેપૂરી આશા છે અને 5 લાખ ઉપર અમે મતથી જીતવાની અમારી આશા છે.
ખાસ કરીને જે પ્રકારે ક્ષત્રિય આંદોલન રાજકોટથી શરૂ થયું, અમરેલી જિલ્લામાં પણ ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં છે, એમની અસર કેવી રહી ભરતભાઈ?
અમરેલી લોકસભામાં ક્ષત્રિય સમાજની કોઈ અસર નથી રહી અને ક્ષત્રિય સમાજે અમરેલી જિલ્લા લોકસભામાં ભરપૂર મત આપ્યા છે.
ભરતભાઈ, ખાસ કરીને જે મતદાન ઓછું થયું છે લોકસભા બેઠક પર, એમનું કેટલું નુકસાન?
તમને વાત કરું, અમરેલી જિલ્લામાં જે મતદાન ઓછું થયું છે, જે ભાજપ તરફી મતદાન થવાનું હતું એ તમામ મતદાન થઈ ગયું છે. જે ઓછું મતદાન થયું છે, કોંગ્રેસનો કાર્યકર્તા જમીન ઉપર નહોતો, એનું ઓછું થયું છે. અમારું મતદાન પૂરેપૂરું પડી ગયું છે.
ભરતભાઈ, જે તમે આશા વ્યક્ત કરી જીત માટેની, ખાસ કરીને જે જીતની આશા વ્યક્ત કરી છે તેમાં મહત્ત્વના પરિબળો જીત માટે કેવા?
મહત્ત્વના પરિબળો ઘણાય છે. એમાં કેન્દ્ર સરકારની કેટલી યોજનાઓ છે, લોકો એનો લાભ લીધો છે, તેમજ રાજ્ય સરકારની કેટલી યોજનાઓ છે એનો લાભ લીધો છે, ગરીબ માણસોએ લીધો છે, ખેડૂતોએ લીધો છે, એ માટે અમારું પરિબળ મજબૂત છે.
ખાસ કરીને ગુજરાતની અંદર કેટલી સીટો આવશે, કેટલી સીટોની અપેક્ષા?
ગુજરાતની અંદર પહેલેથી જ અમે એક શ્રી ગણેશાઈ કરી ચૂક્યા છે. બાકી રહી 25, એ 25એ 25 પૈકી 26, 25 પૈકી 1 26 સીટો અમે જીતવાના છે.
ગુજરાતમાં 26 સીટની અપેક્ષા તમે રાખો છો, તો દેશમાં કેટલી સીટો આવશે?
દેશની અંદર ભાજપની 370 અને એનડીએની 400 પાર.